તો ફેમિલી, આજે મગ કાઢવાના છે, તો આપણે આથર ને સીડિયા ને બધું લઈ લીધું છે. તગારા આગળ છે, ટ્રેક્ટરમાં મૂકી દીધું. આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે. છે આપણું ટ્રેક્ટર, બધું સામાન લઈ લીધું છે. હવે આપણે જઈએ છીએ વાડીએ અને ત્યાંથી બીજું એક ટ્રેક્ટર લેવાનું છે. મગ જેમાં નાખવાના છે એ બીજું ટ્રેક્ટર લેવાનું છે. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા, મજા? આજે મગ કાઢવાના છે આપણે અને આ ટ્રેક્ટરમાં બધું સામાન લોડ થઈ ગયો છે. તો હવે આપણે જઈએ વાડીએ. આજે આથર પાથરવાનું બધું કામકાજ કરી લઈએ તો મજૂર આવી જાય. હાલો તો વાડીએ જઈને મળીએ. તો ફેમિલી, આપણે મગ ભેગો કરવાના ચાલુ કરી દીધા છે. એક જગ્યાએ આપણે આથર પાથરીને એમાં મગ ભરવાનું કામકાજ ચાલુ છે. જો આવી રીતે સીડીયામાં ભરી અને મોટલી વારીને બેનો બધા એને હારવાનું કામકાજ કરવાનું ને આપણે ભરવા લાગીએ બધા પાથરા. એટલે આટલા ભાગના બધા ભેગા થઈ ગયા અને આ ભાગના બાકી છે. એટલે હવે હમણાં થોડી વારમાં બધા ભેગા થઈ જાય. પછી અડદ વાઢવાનું કામકાજ છે, તો પછી તો આગળ જોઈએ થ્રેસર આવે ન આવે. તો ફેમિલી, થ્રેસરવાળો તો આવ્યો નથી. હવે આપણે અડદ વાઢવાના બાકી હતા તો મજૂરને લગાડી દીધા છે અડદ વાઢવા માટે. અને બધા હવે અડદ વાઢે છે. હવે થ્રેસરવાળો તો ક્યારે આવે, આવશે તો જાજી વારે નહીં લાગે, પણ આવે એટલી વાર. આ બધા વાઢે અડદ અને બારોબારથી બોલાવ્યો, કલર ઉડી ગયેલો. તો ફેમિલી, વાગ્યા છે અત્યારે ત્રણ અને હજી થ્રેસર તો આવ્યું નથી. બાજુના ખેતરમાં ચાલુ છે, હવે એ પૂરું થવા આવ્યું છે એટલે એ નીકળી જાય પછી આપણા ખેતરમાં આવવાના છે. ને તડકાની તો આજે વાત કરાવી જ નથી, ખેતરમાં તો ઊભા એમ જ નથી. એટલે મજૂર વાઢે છે અત્યારે, કેમ કે એ તો એના ટાઈમ પોણા બે જેવું થાય એટલે એ ઊભા થઈ જ જાય મજૂર. અને આપણે ખેતરમાં રહેવાય એમ જ નથી અત્યારે, એટલી બધી લૂ આવે છે, એકદમ ફૂલ તપે છે. એટલા માટે આપણે આ બાજુ ટ્રેક્ટર બાજુ આવ્યા અત્યારે અને આગળ ભાઈ થ્રેસર લઈને બાજુના ખેતરમાંથી ફેરવીને આપણા ખેતરમાં આવશે, પછી આપણે મગ કાઢવાના થાય. તો આગળ હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને આ ટ્રેક્ટર આપણે લઈ આવ્યા છે, આ મગ કાઢવાના છે એટલા માટે રિલેટિવનું ટ્રેક્ટર છે એટલે એ લઈ આવ્યા છે આપણે. આપણે નથી લીધું, નવું ટ્રેક્ટર લેવાનું છે, પણ હજી વાર છે. તો હું તમને આગળ વિડીયોમાં બતાવીશ કે આપણે બે અઢી મહિનાની જે મહેનત કરી છે, બે એટલે સમજો ને અઢી મહિના જે ઉપર જેવું થઈ ગયું છે અને મહેનત કરી છે એનું કેટલું રિઝલ્ટ આવે એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. થ્રેસર તો આવ્યું નહીં એટલા માટે મજૂરને પછી અડદ વાઢવા માટે બેહાડી દીધા હતા. આટલા અડદ વાઢી નાખ્યા છે મજૂરે ને હજી ચાલુ જ છે વાઢવાનું કામકાજ. જો થ્રેસર આવી જાય તો અડદનું કામ સ્ટોપ કરી અને પાછું આપણે થ્રેસરમાં લગાડી દઈશું. અને જો સામે થ્રેસર હાલે છે સામેના ખેતરમાં, એ પૂરું થાય પછી આપણા ખેતરનો વારો આવવાનું છે. પાછા અહીંયા ઘેટા એ બકરા જો આવ્યા છે ચરવા, અહીંયા નીકળી ગયા છે મગ.
તો ફેમિલી ફાઇનલી મગનું થ્રેસર આવી ગયું છે જમ્બો, અને હવે લાસ્ટમાં આવ્યું છે. સાડા પાંચ વાગે તો મશીન વયા જાય છે, પણ પાંચ વાગે આવ્યું છે મશીન, પણ ચાલુ કરી દીધું. પંદર વીસ મિનિટ થોડું ઘણું મોડું થાય એ તો સમજી જવાનું હોય, તો સમજી લીધું, પણ ચાલુ કરી દીધું. આપણે ગાડા ઉપર રહ્યા, મગ પણ આવે છે, વાંધો નથી, ચોખા આવે છે એટલા બહુ નથી મેલા આવતા.
તો આ જમ્બોમાં ઓટો સિસ્ટમ છે બધી, એટલે કંઈ તગારા કે એવું કંઈ રાખવું પડે નહીં, ડાયરેક્ટ આપણે ગાડામાં મગ આવી જાય છે. આવી રીતે બાચકા ભરવા હોય તો એ રીતે ડાયરેક્ટ આમાં તમારે આવી જાય ગાડામાં. તો ફેમિલી હવે લાસ્ટ થોડું એવું બાકી છે, એટલે બધું પૂરું થઈ જાય પછી આથરમાં નીચે જે પાથર બધું ભૂકો અને બધું પડ્યું હોય એ પણ થ્રેસરમાં આપણે ઓરી દઈશું. અને દસ મણ જેવો ઉતારો આવ્યો છે મગમાં. હવે શું ભાવ આવે એ પછીની વાત છે. અત્યારે તો આ બધું મગ નીકળી ગયા, એટલે આ વરસાદનું થોડુંક વાતાવરણ હતું એવું, એટલે મગ નીકળી ગયા અને પહોંચે છે એટલા મગ થયા છે.
તો ફેમિલી મગ નીકળી ગયા છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. આજ માટે એટલું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી બધાને.